વલસાડના અંતરિયાળ વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા. કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં કરા સાથે વરસાદ વરસ્યો. ભારે પવનને લઈને ગિરનારા આશ્રમ શાળાના પતરા પણ ઉડ્યા. અહીંયા પણ ભારે પવનના કારણે નુકસાન જોવા મળ્યું, જ્યાં પતરા ઉડવાના દ્રશ્યો સામે આવ્યા છે. વલસાડ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં આજરોજ ક્યાંક શેડ ઉડ્યા છે તો ક્યાંક મંડપ તૂટ્યો છે તો ક્યાંક પતરા પણ પડ્યા છે. આશ્રમ શાળાના પતરા વલસાડની અંદર ઉડવા પામ્યા છે કે જ્યાં ભારે પવન ફૂંકાતા જ આ પતરા ઉડ્યા હતા. જોકે અહીંયા પણ હજુ સુધી કોઈ પણ વ્યક્તિ ઈજાગ્રસ્તના બનાવ સામે નથી આવ્યા. કપરાડાની અંદર બરફના કરા પણ પડવા પામ્યા છે અને વિવિધ વિસ્તારોમાં વરસાદનું આગમન, ગ્રામ્ય પંથકમાં વરસાદ અને બીજી બાજુ ખેડૂતો જે કેરીના પાકને નુકસાનની ભીતિ સેવી રહ્યા છે. વલસાડ સહિત રાજ્યના વિવિધ વિસ્તારો, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, વિવિધ વિસ્તારોમાં આજરોજ બપોર બાદ વાતાવરણ પલટાયું હતું અને ત્યારબાદ વરસાદનું આગમન થયું હતું. જો કે રાજ્યની અંદર જે પ્રિમોન્સૂન એક્ટિવિટી સક્રિય થઈ છે, જેના ભાગરૂપે આગામી ચાર દિવસ પણ આ જ પ્રકારનો માહોલ જોવા મળશે.